દેડિયાપાડામાં ભાજપ અને આપના ઉમેદવાર વચ્ચે સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે થઈ બોલાચાલી. તાલુકા પંચાયત ખાતે સમર્થકો સાથે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને આવી ગયા હતા. કચેરીમાં ટીડીઓને ચૈતર વસાવાએ ધમકી આપી અને ગેરવર્તન કર્યું તેવું મનસુખ વસાવાએ જણાવ્યું હતું. મનસુખ વસાવા કોઈ પદ પર નહીં, ડેડિયાપાડાના નાગરિક નહીં તો કયા હોદ્દાની રૂહે ખુરશીમાં બેઠા છે તેવા ચૈતર વસાવાના પ્રહાર હતા. બંને પક્ષોના ઉમેદવારો સાથે ટોળા ઉમટી પડતા મામલો થાળે પાડવા પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.